ઓડ શહેર ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી ઓડ શહેર ભાજપ સંગઠન દ્વારા ઘર ઘર સંપર્ક તેમજ ભાજપના પિસ્તાલીસમાં સ્થાપના દિવસે કાર્યકર્તા મિત્રો દ્વારા પોતાના નિવાસસ્થાને ઝંડા ફરકાવી ઉજવણી કરવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમ ઓડ નગરપાલિકાના તમામ બુથમાં કરવામાં આવ્યો હતો છ એપ્રિલ એટલે કે સાંજે આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે પાર્ટી અધ્યક્ષ જેપી પી આજે બી બીજેપી હેડ ક્વાર્ટર ખાતે પાર્ટીના ધ્વજ ફરકાવીને ઉજવણીની શરૂઆત કરી ભાજપની રાજકીય સફરને ચોમ્માલીસ વર્ષો પૂર્ણ થયા છે પૂર્ણ પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીએ છ એપ્રિલ ઓગણીસો એસીના રોજ ભાજપની સ્થાપના કરી હતી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને સ્થાપના દિવસ પર પાર્ટી એકવાર ફરી મોદી સરકારના નારા સાથે દેશભરમાં દસ લાખથી વધુ બૂટ પર વિશેષ કાર્યક્રમનું આયોજન કરવા જઈ રહી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતીય જનતા પાર્ટી બીજેપીના સ્થાપના દિવસ નિમિત્તે કાર્યકર્તાઓને અભિનંદન અને શુભકામનો પાઠવતા કહ્યું કે ભાજપ દેશની સૌથી પ્રિય પાર્ટી છે જે મંત્ર સાથે લોકોની સેવા કરવામાં વ્યસ્ત છે